હે ઓલા વાસ્તા અલા ભેંસ દુવા નહીં હાલતી.
ઓ ભેં દુવા નથી હાલતી એમ?
હા
ભેં દુવા તો ભલે ના હાલતી, એટલે પણ આપણે રમેલ નથી કરવાની બુડા.
હા, ક્યાં કરવાની? મારા વિવાહ કરવાના છે.
અમે બોલ, અમે હારા બે છોકરાનો બાપ છું,
રમત તો કરવાની છે ને.
એટલે આપણે કઈ ભોપા તો પડી ગયા અને એ કઈ ધણતો તો કઈ આવડતું નથી.
હા, ક્યાં આવડે છે?
એટલે મારું કેવું માનો તો મારું કેવું હેડશો તો તમે સુખી થાયો.
તો દુખી ક્યાં થાવું છે?
કાંઈ ત્યાં ફોન કરો.
કરું હેડો, લાવ ફોન.
લે આ રમેલ તો કરવી છે પણ મારું બધું એક ધણતો નથી આવડતો.
હાલો લા કાતિયા,
એટલે બુડા તું કાવડે બોલ, શું કુડેરું છે?
તું બોલ બ્રો, લે લે બોલ.
હાલો,
હારો હારો વાત હેડો હાલતો નથી શું?
એટલે કાંઈ ત્યાં રમેલ તો બુડા રાખવાની છે પણ એ કઈ ધણતો ક્યાં આવડે બુડા.
આયરો આય એમ કે
ઘરે આવી ગયો ઓય, ઘરે આવવાનું કીધું છે.
એવું એમ
ઓય એ બાયડીના પગ ખોદે રાખે બેઠા બેઠા.
એટલે હોય એને ખોદે.
હે એવું છે તો આપણે બેસી એવું છે એમ આવતી આવે કે ને તો તે કાચ લઈને આવે, આવશે કે નહીં આવે?
આપણે નાગરિયા શંકર ગયા. હા લઈ રો પૂરી તો લાવો.
એવું છે. એ ભાઈ આટણે હું વાંચ્યો વાંઢો આવ્યો ભાઈ, મજા આવનારો મહેમાન ને સજા ને મજા.
હમા હા હા,
જોઈ રહ્યા રાતા હશે તો એને ગાડી પેટ્રોલ થઈ રહ્યા છે એવું મારો વાહત્યાના વાંઢાનું કેવું છે.
એ તો અમે ના લગાવ થઈ રે.
અને મારા શંકાબાના પાડા હસી રહ્યા. આટણે હું વાહત્યું ભોપો બોલું.
હમા હા બોલ તો પંચ વાળું
હે ભાઈ, હું આટણે રમવા વાળું ઉપર પંખી આવ્યું, ફરતું ફરતું કાગડો બોલું, કાઉ કાઉ કાઉ.
દેખાતો નથી.
એવું છે પણ હું તો કુડો કુડો તાણો રહ્યો.
હા હા તો
આટણે હું ભેંસ દોવા વાળું વાહત્યું ભોપો બોલું ભાઈ, રાજના બાયડિયાના પગ ખોદનારો વાહત્યો છું.
પણ ભેંસ દોવાનો ટાઈમ નહીં શું હજી?
એવું
હા તમે હાવ બધું કુડું કોણ રાખો?
તો એક કામ કર, તું ધાણી પણ હેડ.
ના ના, એટલે આ આયો કાહતો લ્યો, આયરો કાહતા ભટ આયરો.
આહા કાંઈ કયો ને
હા તો તો હાલો ચાલુ જ છે.
હે મારી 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 ખમા હે ચમ હા કોણ કાતા ભાઈ,
હાકડો આવો, હાકડો રાખું છું ને. હા,
આવરા
તમારે દુઃખ છે,
ત્યાં સુખ ક્યાં છે માર ગતું?
દુઃખ છે એમ કોર વાહત્યું ભોપો બોલું હશે ને?
દુઃખ તો હશે યાર. ચાલો તું જ બુડા ચાલો ભોપો થઈ ગયો હે?
ભોપા થઈને તો પૂછો વાત.
એટલે આ બુડા આમ તો ધોણ ને નકા
અલ્યા ભોપા થઈને કેટલાના ઘર ભગાયા પર.
હે અલ્યા કેટલા ભગાયા?
હા કઈ લાભ નથી બગાયા 20 બાર જાતો.
એટલે આમ એમ ધોણાતો હશે બુડા. તું તો ચેવો માણસ, ચમ મને બોલાયો તો?
એટલે આપણે રમેલ નથી રાખવાની.
એટલે રમેલ તો રાખવાની છે લ્યા,
હા આ તો હું એક તો બે દાડા ટ્રેનિંગ કરો ને આપણે ધડતો જ આવડે.
તો ધોણા પરા બધા તઈને તઈ.
હું એમ પૂરો છું.
હા શીખવું તો પડશે જ ને.
પણ એક કામ કરો કાહતિયા, પેલો તું ભણી ચમ ચમ ભણવાનું છે, પેલો તું શીખડાય, તું તો ભોપો છે.
હા
હા
કાંઈ નહીં કાંઈ ગયા મને ચમ કોક ભણવા આવે એવું લાગે છે.
હા,
એ ભાઈ આટાણે હું બકરીની લેડી આવ્યો ભાઈ.
લેડી આવવા મળી હવે.
હા તમે
લપી જા.
વાહતિયા એમાં ધોણું છે ને બે હાથ ભેગા કરવા.
આવ ઓય આ તો ભેગા ચાર ના કરીને બેઠા હતા.
હા હા, હાથ દોડા હાથ.
અને કાલી હે કાલી બાયડી ભેગા બેઠા.
ધોણો હલાવવાનું, ખાલી આમ હલાવવાનું, શરીર જ હલાવવાનું, પછી તો આપણે બોલી દે.
હા હા બોલો, શું બોલવાનું?
બોલો
ભાઈ આટલે હું કોણ આવ્યું?
હા હા તારો બા.
ધોજે ધોજે.
ભાઈ આટલે હું 250 વાળું મધુર આવ્યું. ભાઈ
હે ખમા
ખમા ખમા.
કારીગર ને મજા મજા મજા, ઘર ધડીએ ને મજા. કોદાળો તમારા ઘરે હું શ્યામન ખૂટવા ને જોઈ લ્યા. હે
હા ખમા.
કાલે જ થઈ રહ્યું, કાલે જ સાનખંડ.
હે ભાઈ, આટણે કૂતરાનું લેડું આવ્યું ભાઈ.
લે ધોઈ પેલો લે પૂરા નેહ હું રાગડે થઈ હતો તું
એટલે બસ કૂતરો થતી જા પણ. હા ધોણે ધોણે.
ના ના
ફેરથી કરો. ભાઈ મારે શું કેવું શું ના કેવું, પણ હવે આટલે નથી કેવું.
ઓ એટલે આ કે હું હા શું કે કે એટલે
હે
ખમા. આ હાસો થોડા કૂડો લાગે ને ભાલે ગુડા સોલાઈશ પરા
કૂડો ધોળા એમ તો હા
કુવાસી ને મજા ઉપરથી ઉપરથી ફૂલડા ના વેરાય
ફૂલડા વેરાય નો
હા
એટલે તમારા ઘરે સુખ આવશે.
હા હા પણ આવનારો મહેમાન કોઈ નથી, કઈ નથી.
આવનારા મહેમાનને
તાઈ ના ખબર
મજા બોલું ભાઈ, મારું નામ લેશો અડધી રાતે
હા હા હા
તો દુખી થાશો.
તો સુખી દુખી થશો.
હે
હા
ભાઈ
હા
ખમા ખમા.
ખમા ખમા. લા લા હમણાં હમણાં લા
હા આવળે આવળે પણ આવળે
લા
ભાઈ તારા મોઢે મશરૂ બેઠી છે એટલે એક વાત
લ્યો
હું બેઠી હતી
યાદ આવી છે.
ક્યાં
એવું છે એમ કહો.
હવે હાંકો લેવાનો ક્યાં છે?
મસૂર મારી મસૂર
હે કાતાથી ઉભા રહો.
હા પ્રભુ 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 પ્રભુ, રાવણ રાવણ રાવણ, પાડો હટ પાડો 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 પાડો.
બંધો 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 તમે બંધો.
લા કાટા ભંધાયા મોકો છું.
તમે આવા તણો છો ને તો હું એ કઈ દેવો તેવો નહીં જાણતો, ઉપરથી ફૂલડા વેરાવો. ફોન પકડ. એ ભાઈ હું આટણે વાયત્યું ભોપું બોલું, એટલે ભોપું ચા વાંઢો બોલું, અને ઉપરથી ફૂલડા ના વેરાવું તો મારનો વાયત્યો વાંઢો ને.
પહેરા જ ખરા ફૂલડા વળતા છે.
ખમા ખમા. આ તું ભોપુ ખમા
ફૂલડા આ વેરાણા કે ના વેરાણા?
એટલે એ
આટણે હું વાયત્યો ભોપું બોલો, ભેગી બકરાની લેડી આવી, વાયત્યું ભોપું આવ્યું.
ખમા.
દૂધે દૂધે માં માં માં,
હવળે હવળે
વાયત્યું ભોપું બોલું.
અરે પર આવડે બુડા બુલા બોલ ના કર તું.
અલ્યા હવળે લો. હા
કાંઈ ત્યાં આપણે બે ગાડા ધાણ્યા, પણ આનું શું થાય છે ભલિયાનું?
હા
અલ્યા પણ મને ક્યાં આવડે છે આમ?
તાણો હું રાગડી કરું છું યાર.
એટલે પણ તણિયા બિહાર છે બુડા.
આ રાગડે તો ન કરે લ્યા ભુવાજી.
કાજે કઈ
અરે રે અરે રે, આ ટાઈમે વાઢન મૂચે ને અભારું.
હા
અરે રે મારા વાઢનું થાશે શું?
શું અલ્યા વાઢાનું જીરું આવ્યું ભાઈ આર્યું તો.
આ મો ખરી બફોરે આવ્યો છું બાવળિયામાંથી ભોપુ.
હે ખમા ખમા.
થોડોક આવડે બોલ બુડા.
હે પાદે રાધે કેમ પાદે રાધે?
અલ્યા ઉભો તો રાખો હવે.
પાતાની હક
ખમા પંચવાળો ને ખમા, અતાને ભુવાજી તમને ખમા.
અમે તો ખમા.
મારા કોઈ છોકરા નથી બે.
હા ભુવાજી હું તમને વસન આલું છું, તમારે બે હાથથી ઉછળશે છોકરા.
હવ તો તારા અમે ચાર ના બેઠા
પણ તું તો હા હા
હે ભાઈ તમે ધોણોરા છો, મારે બહેને કીધો જાયરો શું લાગશે? પાડ લાગશે પાડો?
તારા પાડી નહીં લાગે, પાડો નહીં લાખે, તારા લાગશે કૂતરું.
તો હે
હા, હું ભોપો બોલું છું ભાઈ.
એવું આ હે આટણે ભાવ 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 કૂતરું ધોણવા આવ્યું ભાઈ.
હા હા હા, ધોણો
ખમા કાંતિયા મજા, તમે રાજના સાંજના દોડિયા ઉપાડો છો.
હશે તો હશે, એના બૈરા કોટા છે.
ઉપાડતા હશો.
એ હું શું કરું હવે? હું હાકોલ લેવાનું કરાવો ચાલ
ના, આમ કાંઈક સારું છે.
ના ના, સાચો
લેવું છે?
પોતી હાથા હે હાથા ધણવાયા તો એકદમ નું ધોણી ક્યાં પડું તો આપણે માન
કરો.
હા
ધણ. હે કાંતિયા આયો હાસો ધણવાયો હોય તો આપણે ઉકળા ને શું છે ક્યાં છે પરો.
હા હા, કે છે પર હમણે ભાઈ.
હા
નાના નાના છોકરાનું ગુપડી ઉગડા ને છે. સાસુ કા કુડો?
એ ભાઈ, હું વાઢો આવ્યો.
હા
હે
હશે.
અલ્લા મૂલ્યા, એ મારા માઢાના કોઈ શકલ લેતું નથી,
આવે આવે
આલુ
કોઈ 10 રૂપિયા ઉછીના હાલતા નથી.
આલુ
મને આટણે એટલે રોંગા આવે છે.
આલુ આલુ
રોકે તું તારા દુઃખ ને રોકે છે તું.
એટલે હવે હું
હાય આટણે હું બાયડી ધણવાઈ ભાઈ, રોટલા ઘડતી ઘડતી વેળા છોડવા વાળી બાયડી છું.
હા ખમા ભાઈ.
ખમા હે ભાઈ બસવાળું બધા કુલું હે ભાઈ, બધા બોલું. હે એટલે હે
એટલે પણ હે બૈરાનો ફોન આવ્યો, જાતી દુકાન જાતું નહીં બેઠું.
આયો આયો.
એટલે હવે હા કોઈ ને જાય
હે કા હતા ગમે એવું બૈરાનો ફોન આવે ને તો ગમે એવું દેરું જતું રે.
હા શું કે છે?
જતું ને વાત હાચી હો.
બૈરા એવું દેરું છે,
છોકરો સડી મજી ગયું છે, શું વાત કરે છે?
વાળો લાવવાનું કે.
આ હું હે હું હે
એટલે હા
હા કોણ લેવાની છે? હું આવ ચાલ આતા છો.
હા શું
લો રેડો, આ શેરી તો પરીક્ષા વધી છે. હા કોણ વાળી
ઓવે હા લે હા કોલ લાડો તો.
હા કોણ હેડો.
હે
હા કોણ થઈ ગયા? હા કોણ?
ના 100 રૂપિયા હમણાં નહીં આલે કોઈ.
એ ઓ હે હું શું કહું છું ભાઈ?
એટલે ઉભો તો રે પણ આય.
હા, ખરાખર નો ટાઈમ તો હવે આવ્યો છે.
આવ
હા, કયો ભોપો આગળ કયો ભોપો ખૂડો, આમાં ખબર પડે હો.
ત્રણ દાર્યું છે. હા, આમાં બધી ખબર પડી જાય.
એટલે પણ હું શું કહું, આપણી પાથરી પડશે આપણે
એટલે આવા જો
એવું એમ લાવા છે ખૂડો આપણે ક્યાં ભોપા છો.
લુગડા મેલા થઈ જાય,
એ તો રમીનમાં ગદરા પથાવે.
હા, અત્યારે તો ભાઈ પાથરો
આવે એમ લાગતું નથી.
આવશે આવશે. કુડી તો લાવો ના અહીંયા કાઠી
હાલો હા,
ના અરે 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 હું
પડતે કાઠી.
સાઈડમાં આવતો રહો.
એક કામ કરો, અલ્યા તમે લ્યો, હું આવું પાછો.
હા ના ના ના, પાછો
ના ના, હવે હવે ક્યાં નેકળો છો ભાઈ?
ધોણો ધોણો ભાઈ આવે એમ લાગતું નહીં.
આવશે આવશે.
કુડી લાવો કુડી.
સમરો સમરો બૈરન સમરો.
હે
હા, બૈરન છમરો.
Done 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 done. આય આય,
આઈ હવે નક લાગશે બાદું.
જો જો બોલો તઈ ચાલ પૈસા.
હે
આઈ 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 આઈ. ના રે
યે બસ આય હાય આય
હે ખમા ખમા.
હે
આયો આયો પાડાનું આયો.
હા,
હે એટલે પણ લેવરાવો ખરી મારો હારું હાકો તો
એક એક એક
ના ના, બે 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 પરી બે
અરે ભાઈ આગલા
બે બે. તું તું તું
અલ્યા અલ્યા લાગે
આય આ તો લાઈ ગઈ.
અલ્યા મારા એકદમ આવે છે.
અલ્યા લ્યો હો લ્યો
હે એકદમ આવા છે કે બીજા ના લાગે.
હા,
હો લ્યો લ્યો. અલ્યા હે તો આમ આમ કરી કે જીશ
લાગે છે મારી.
એટલે મને ચાલ્યા
હે
લે તારા લેવાની છે.
હોય.
હા કરો
અલ્યા મારે માથે કા ઓલા કોટી છે.
એટલે એ કોટ લેવા.
અલ્યા હો હો
હા, એ બીજી
અલ્યા જો વાગા વાળી દો.
લાગે છે લે.
અલ્યા.
આ બધે ભાઈ આવો આવો પારે આવો, તારે ખબર પડે કે કેટલે બે હો થાય છે.
હા, કઈ જાઓ. હમા હમા.
લાગુ તમા આ
હવે પછી લાગો મને.
લાગે ને તમે આલે
ના બરાબર.
હાય હાય હો.
બરાબર નહીં આવે.
જમા.
આમ ચમ આવે ખા કોલ્યું તારા નથી આવતું.
હવે લાવો કરી કુડીએ.
આવશે
હા
કુડી લાવો એક મોય.
આવશે.
હા, ચાલો.
એમ કરી બે ત્રણ થોડો પર મોરમ તો
હા
તમને આયા ને મન નથી.
હવળે લ્યા.
હો.
હમા ફાળ્યું.
પૈસા બે.
હવે આવશે.
હો.
આવજે આવજે હાથી આવજે, કુડી ના આવતી.
હાય ઓલા. આ શું જેરા.
હા કોણ રાતી
આમ હાથી મેલ્યા લો કે મિલી જાય છે.
ના ના એ અંદર નાખશું.
લા ના ના વાહતાથી નોણો છે.
હો. હમા.
હમા
હો હો
થોડો કઈ કેટલી વાર છે?
કોણ મારા રાશે?
હો હો
બોલા મસ્ત. હમા ખમા. આહા સાચા પરા ફોતી લાગે.
હો હાય હાય હો. હમા.
હવે મારે લેવી પડી.
જો અલ્યા.
જી નોખી રાખે બધી નોખી.
એ તારા તો
ફાળિયા શું કરવા?
હો. આ
આ પોલ મારેલા છે.
અલ્યા કોક લેવડા આવો.
ના બે છોડો બે છોડો.
બે થોડો બે થોડો.
હો.
અરે એટલે મુશ્કેલ ગયો
જો
શું
હાથ લ્યા મારે ને લેવરાયો
હવળે હવળે લે વાહતાની એક લોરી તમે કાઢા.
બરો, એક મોજું બરો. ના, આપણે આ લેશું.
આ આપણે આ લઈશું.
આ ટાણે મોઢકાયું કૂતરું આવ્યું ભાઈ, કઈડતું ને.
હે કરતું અક્ષી જો
તો હાથી થી લ્યા. લ્યા છોડ કે ના રે ક્યાં ક્યાં લ્યા લ્યો.
યા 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 અરે રાખ.